સમાચારોમાં આગળ વધીશું. અન્ય એક મહત્વપૂર્ણ અને ખૂબ જ મોટા સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. Panchmahal જિલ્લાની બસો અને છાસઠ ગ્રામ પંચાયત બેઠકો ઉપર ચૂંટણીનું આયોજન કરવામાં આવશે, જેમાં જિલ્લાની સાત તાલુકાની કુલ પાંચસો ને પાંચ જેટલા મતદાન મથકો પર આ ચૂંટણી યોજાવાની છે. જિલ્લાની અંદર ત્રણ પોઈન્ટ પચાસ લાખથી વધુ મતદારો મતાધિકારનો ઉપયોગ કરશે અને ચૂંટણીમાં મતદાન કરશે. ચૂંટણીને લઈ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ છે તે પણ શરૂ કરી દેવામાં આવી ચૂકી છે. આગામી બાવીસ જૂનના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે, જેને લઈને તમામ તૈયારીઓ છે તે અત્યારથી જ શરૂ થઈ ચૂકી છે. Panchmahal જિલ્લાની બસો છાસઠ ગ્રામ પંચાયત બેઠક ઉપર ચૂંટણી યોજાશે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા રવિ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. રવિ, ચૂંટણીને લઈ અને તમામ તૈયારીઓ છે તે અત્યારે કરી લેવામાં આવી રહી છે, કઈ પ્રકારની સ્થિતિ છે અને કેવી તૈયારીઓ અત્યારે ત્યાં થઈ રહી છે ગ્રામ પંચાયત ચૂંટણીને લઈને?
પછી જે રીતે અનેક ગૂંચવણો વચ્ચે સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી જે રીતે ગઈકાલે જાહેર થઈ છે, જેને લઈને જે રીતે Panchmahal જિલ્લાની વાત કરવામાં આવે તો Panchmahal જિલ્લામાં બસો ને છાસઠ જે પંચાયતો છે તેની ચૂંટણી યોજાવાની છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો Panchmahal માં સાત તાલુકામાં ત્રણસો પચાસ ત્રણ લાખ પચાસ હજાર કરતા વધુ મતદારો છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. આ ચૂંટણીને લઈને વહીવટીતંત્ર દ્વારા તમામ જે તૈયારીઓ છે તેની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. પાંચસો થી વધુ જે મતદાન કેન્દ્રો છે અને સાડા ત્રણ લાખ જે મતદારો છે તે પોતાના મત અધિકારનો ઉપયોગ કરશે. જે રીતે ચૂંટણી જાહેર થઈ છે તેને લઈને ગ્રામ્ય વિસ્તારમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કે લાંબા સમય જે રીતે ચૂંટણીનું કોકડું ગૂંચવાયું હતું ને હવે જે રીતે ચૂંટણી જાહેર થઈ ગઈ છે તેને લઈને લોકોમાં પણ એક પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમામ જે વ્યવસ્થાઓ છે તે વહીવટીતંત્ર દ્વારા જે કરવામાં આવનાર છે અને વહીવટીતંત્ર પણ આ ચૂંટણી જાહેર થતાની સાથે જ કામે લાગ્યું છે. જી.
જી રવિ, આપ જોડાયા તે બદલ આપનો આભાર.